ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે 7:30 અને આજે આપણે આવી ગયા છ બાજરી લણવા માટે. તો મિત્રો જો આખી આ બાજરી વાટલ પડી છે, મમ્મી મૂકો બે લણા રાહે અને આજ મને કીધું કે તમે લણાવવા આવો એટલે આપણે લણાવવા આવી ગયા. હમ અત્યારનું વાતાવરણ સામે બાજરી ઊભી છે ને આમણી કા આ શાકભાજીના ચેરા છે. જો ફળી છે મસ્ત મસ્ત છે. આ ચોળા ફળી છે, ગાર ફળી છે ને જો ગામડાનું વાતાવરણ તમે જુઓ, એકદમ નેચરલી, એકદમ બહુ મજા આવે હો. તો હવે આપણે ઘડીક બાજરી લણશે ને પછી વળી પાછા આપણે તો કલાક લણીને પાછા આપણેથી પછી બેસી જશે, આપણે નહીં લણીએ. તો જુઓ બાજરીના કોહણા ચેવડા ચેવડા છે ને. જો ગારની ફળિયું ચેવડી ચેવડી થઈ ગઈ છે. યાદ આવશે રે. હા. તો મિત્રો વાગી ગયા છે લગભગ 9:30 થવા આવ્યા છે અને આપણે હવે ઘરે સ્ટોરને સાર પૂળો અને પાઈને હવે આઈડિયા છે ઓફિસે, કેમ કે ઓફિસે શું ભાઈ એકલા છે, આપણે જવાનું છે. તો હવે ઓફિસે મળશું આપણે. તો મિત્રો આપણે આવી ગયા છે ઓફિસે અને અમારા અશોકભાઈ જુઓ અત્યારમાં ફોન ગોદાવેરા છે. અને મિત્રો ખેતરમાં ફોન કરતા ને તારે આપણે એસી ઓફરે કારણ કે એસી હોત તો સારું. તો મિત્રો 1:30 વાગી ગયો છે, આપણે આવી ગયા છે ઘરે. મધુ શું કરે? મધુ શું કરે? જીતુન બે હાર લાય છે ચીકુ થી ચીકુ સોલિંગ ખાય રહ્યા જીતુન બે બે ભાઈ બેન. લે મધુ. તો મિત્રો આપણે 2 વાગ્યા છે ને આવી ગયા છે ઘરે. મતલબ એટલી ગરમી પડે રહી ને કે એની કોઈ હદ નહીં, એટલો તાપ પડેલો.
જો આપણે ઘર ચીડે આવી ગયા આપણે ભેંસું બાંધલ થઈ ગયા અહીંયા. ચમ કે તો લેબડાનો મસ્ત છાંયો છે અને મધુ લઈને આવી ગઈ છે કાળી ગુખાવા એને. હવે આપણે ગોદડું પાથરી અને થોડી વાર માટે આરામ કરી લઈશું ને મધુ? કે મધુ, રામ રામ ભાઈઓ.
રામ રામ ભાઈઓ.
શું કરે રી?
તરબૂચ કાપડી.
તડબૂચ કા ફેરી. હાલ તો ચીકુ ખાઈને આવી છે ગોમમાં. તો મિત્રો, તાપ એવો હોય ને કે એની કોઈ હદ નહીં. તો આપણે આવી ગયા ઘરની પાછળ, અહીં લીમડો છે, અહીંયા ઢોરણ બાંધલ છે અહીંયા. તો ઘડીક વાર માટે હવે આરામ કરીને અહીંયા હું થોડી વાર માટે હોઈ જશે. 2 વાગ્યા પણ જબ્બર તાપ પડે.
નીચે કાપડી.
તો હા, મેં વાદળ છે મસ્ત લાગે ને. તો હવે અમે બાપ દીકરી બંને હોઈ જશે અને ઉઠશે કેટલા વાગે ખબર હે? 3-4 વાગે, કલાક દોઢ કલાક હોઈ રહેશું ને બધું. તો મિત્રો, વાગી ગયા છે લગભગ 6:30 જેવું થવા આવ્યું છે અને અમે દાંટા હુડવા આવ્યા હતા. તે મને પાવડ કોદાળી નથી હાલતો ટીવી. પપ્પા કે મને હાલો કે હું ખોદ. પોતે શું ખોદતા છે? ખોજ બંધ ટસકો થોડ.
બાપા, તમે ઓફિસે કેરી ખાતા હતા, ખબર છે?
ટીમી ચેવા સડી જા ઓલા એડા ઉપર અને મીતુ ખણા રહે. તો મિત્રો, વાગ્યા છે લગભગ સાંજના 7 ઉપર થઈ ગયું છે. અમે ને મધુ જઈ રહ્યા છે દીવો કરવા માટે જીની બરણી લઈને. મધુ આમ કરા. હવે મિત્રો, ગરમીમાં રાહત મળે 7 વાગ્યા પછી, નક્કી આખો દાડો એવો ભઠ્ઠ તડકો પડે છે ને વાત મિલી ગયો એવો.